ઇન્વેસ્ટમેન્ટના નામે ઠગાઈ કરવામાં આવતી હતી હાલ પોલીસે અજય ઉર્ફે ગોપાલ રાજેશભાઈ રશિકભાઈ ભીંડીની ધરપકડ કરી છે અગાઉ આ ગુનામાં પોલીસે ડેનિસ ઉર્ફે હેમલ નવીનચંદ્ર ડાયાલાલ ધાનક જયશુખભાઈ પટોડિયા અને યશકુમાર પટોડિયાની ધરપકડ કરી છે આરોપીઓ વિરુદ્ધ અલગ અલગ રાજ્યોમાં કુલ એકસો એકોતેર ફરિયાદ નોંધાયેલી છે આરોપીઓના અલગ અલગ બેંક એકાઉન્ટમાં કુલ ચૌદ કરોડ આડત્રીસ લાખથી વધુના ટ્રાન્ઝેક્શન થયા હોવાનું સામે આવ્યું છે આરોપીઓ મલ્ટી લેવલ માર્કેટિંગ સ્કીમમાં રોકાણ કરાવી ઠગાઈ કરતા હતા

ફોરેક્સ ટ્રેડિંગ અને શેર માર્કેટ ઇન્વેસ્ટમેન્ટ ટ્રેડિંગના નામે છેતરપિંડી કરતી હતી એમ જણાઈ આવેલ જે આધારે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ગત ચોથી જુલાઈએ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો અને એની અંદર ત્રણ આરોપીઓ ડેનિશ ધાનક ઉર્ફે હેમલ સોની જયસુખભાઈ પટોડિયા અને યશ કાળુભાઈ પટોડિયા એમ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી આ ગુનાની તપાસ દરમિયાન

આ જે આરોપીઓ છે તેઓ આ કંપનીની અંદર રાજકોટ ખાતેની જે ઓફિસ હતી એને હેન્ડલ કરતા હતા અને આંગળિયાના જે વ્યવહારો દીપેન ધાનક નવીન ચંદ્રવ ધાનક જે અત્યારે જે દુબઈ ખાતેથી બધું હેન્ડલ કરતા હતા એમના કહેવા મુજબ અહિયાંથી આંગળિયાના વ્યવહારો જે થાય એ આ બંને જણા એકબીજાના મેળાપી પણામાં કરતા હતા અગાઉ આ ખૂનાની અંદર લગભગ સો કરોડથી વધુ આંગળીયાના વ્યવહારો પકડાઈ ચૂક્યા છે શરૂઆતની તપાસમાં બેન્કિંગ ટ્રાન્ઝેક્શન જે ડમી કંપનીઓની અંદર મળી આવેલ લગભગ બસો કરોડ જેટલા હતા એ તપાસ દરમિયાન વધુ ચાલીસ એક અકાઉન્ટ મળી આવ્યા છે જેની અંદર લગભગ હજાર કરોડ થી વધુના ટ્રાન્ઝેક્શન અત્યારે પોલીસ અમને મળેલા છે અને અગાઉ જે છવ્વીસ ફરિયાદો હતી એ ઉપરાંત નવા જે એકાઉન્ટ મળી આવ્યા છે તેના પર એનસીસીઆરપી પોર્ટલ પર સર્ચ કરતા ભારતના કુલ ત્રેવીસ રાજ્યોની અંદર એકસો જેટલી વધુ કમ્પ્લેન્ટ મળી આવેલ છે સાયબર ક્રાઈમ સાહેબ દ્વારા આ જે આરોપી છે અજય ઉર્ફે ગોપાલભિંડી એની ધરપકડ કરીને છાદિસમાં રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને આ ક્રાઇમ ને તે લોકો કઈ રીતે અંજામ આપતા હતા બીજા કોણ કોણ એની અંદર સામેલ છે અને કઈ રીતે પબ્લિક ના પૈસાથી એ લોકો લેતા હતા અને સાયબર ક્રાઇમમાં કઈ રીતે ઇન્વોલ્વમેન્ટ હતું વગેરે બાબતે વધુ તપાસ ચાલ અત્યારે ચાલુ છે મુખ્ય રૂલ આ મુખ્યત્વે જે અહીંયા રેડ કરવામાં આવી હતી ઉત્તરાયણ ઓફિસમાં ત્યાંથી વેલ્થ મેનેજમેન્ટ નામની એક પાર્ટનરશીપ ફોર્મ જેની મૂળ ઓફિસ રાજકોટ ખાતે ચાલતી હતી અને અહીંયા અલગ નામથી ઓફિસ ચાલતી હતી સુરત અને રાજકોટની ઓફિસ વચ્ચે અને ગુજરાતના અલગ અલગ ભાગોમાં બહુ મોટા પ્રમાણમાં છેલ્લા ત્રણ વર્ષમાં રોકડના વ્યવહારો થયેલા હતા આંગળીયા મારફતે એ જે રોકડના વ્યવહારો છે જે ખોટા નામથી પૈસા ઉપાડવા જમા કરાવવા આંગળીયા મારફતે પૈસા ફેરવવા દિપેન ધાનકના કહેવા મુજબ એની અંદર ડેનિશ ધાનક અને આજે ડેનિશ ધાનકનો શાળો છે જય ઉર્ફે ગોપાલ એની ભૂમિકા અને એના પુરાવા હોવાનું મળ્યા